પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો. પૃથ્વીના એ માલી તમે રે, તારો તો એજી અમે તરીએ. પૃથ્વીના એ માલી તમે રે, તારો તો એજી અમે તરીએ. પૃથ્વીનો જેને માલી કીધો છે બાપ, આપણે બધા આ એક ફૂલોના એક એક એ બાગના આપણે વૃક્ષો છીએ અને વૃક્ષોને ફલીભૂત કરવા વાળા, વૃક્ષને ખીલેલી રાખવા વાળી. જો ઘણી વખત કહું કે શિષ્ય એટલે શું? હા, ગુરુ દ્રોણે એકલવ્યને દીક્ષા નથી આપી બા. મારા ઋષિકુમારો અહીં બેઠા છે ત્યારે કહું બા, એને સાનિધ્ય પણ ન હતું ગુરુનું, છતાં પણ એ કઈ શિષ્ય ચેતના હશે, ગુરુને સામે જવું પડે કે કેનો દીકરો છે. હા, આજે જ્યારે શ્વાનને બાણ માર્યા એકલવ્યએ, અને બાણથી ભરેલું જે શ્વાનનું એક રક્તનું બૂંદ પણ ન નીકળ્યું, એને કોઈ પીડા પણ ન થઈ. દરિયાનો તાગ લેવા માટે કદાચ એને મૂકીએ તો એ તાગ લઈને પાછી નથી આવતી, કારણ કે જેનામાંથી નિર્માણ પામી છે એના મય થઈ જશે, એના કોઈ સિદ્ધાંતો લઈને નહીં આવે, કારણ કે એનો સિદ્ધાંત જ એનું સમર્પણ છે. એ સિદ્ધાંતમાં જ પોતે પોતાની જે સત્તા છે એ સત્તાને શૂન્યમાં ફેરવી દેશે. એમ આજે શિષ્ય પરંપરા જ્યારે ગુરુ પરંપરાની સત્તાની જ્યારે વાત કરીએ ત્યારે બાપ એના તાગ, એના રહસ્યને આપણે શું જાણી શકીએ? બસ ગુરુ કૃપા તો માણવાની ચીજ છે બાપ, માણવાની. પછી સ્થૂળ હોય તો આપણા પરમ ભાગ્ય કે એની હાજરીમાં આપણું સાનિધ્ય હોય, પણ જ્યારે ગુરુ તત્વ સમાધિસ્થ થઈ ગયા પછી પણ જે એની ચેતના, જે એની સાક્ષી, આજે બાપુ સંધ્યાગીરી બાપુના જેટલા ધૂણાઓ છે એમાંનો આ એક ધૂણો, અને આજે જાગતો ધૂણો છે એનું તો પ્રમાણ છે કે અત્યારે આપણે પ્રતિ વર્ષે આયોજનો કરી રહ્યા છીએ. અને જાગતી જ્યોતિ નથી, આ સ્થૂળ શરીરે નથી, બાકી જ્યોતના સ્વરૂપમાં, ધૂણાના સ્વરૂપમાં બાપ સુગંધ લેવા વાળા આપણા નાકની જરૂર છે, આ એના દર્શન કરવા વાળી એક આંખની જરૂર છે. અને એ સુગંધ લેવા વાળું નાક, આ જેમ સ્થૂળ શરીરથી બાહ્ય સુગંધ લઈ શકીએ છીએ, એમ જ્યારે શિષ્યત્વના એ ભૂમિકા ઉપર બેસીએ છીએ ને ત્યારે ગુરુના સદગુરુઓના ધૂણાઓની પણ આપણે સુગંધો લઈ શકીએ છીએ. બાપ એ નાકને નિર્માણ કરવા માટે એક જે શિષ્યત્વના અધિકારો જે છે એ અધિકારોને પામવાની વાત છે. અને એ પામીએ ક્યારે છે? જ્યારે ગુરુ કૃપા હિ કેવલમ, ગુરુ કૃપા હિ કેવલમ. એટલા માટે તો અત્યારે અમારી સંત પરંપરાના અમારા સંત સંત કવિઓને પણ ગાવું પડે. ગુરુ તમ પાર ન પાયો, સદગુરુ તમ પાર ન પાયો, એ ન પાયો, એ ન પાયો, પૃથ્વીના એ માલી તમે રે, તારો તો એજી અમે તરીએ. પૃથ્વીના એ માલી તમે રે, તારો તો એજી અમે તરીએ. પૃથ્વીનો જેને માલી કીધો છે બાપ, આપણે બધા આ એક આ ફૂલોના એક એક એ બાગના આપણે વૃક્ષો છીએ અને વૃક્ષોને ફલીભૂત કરવા વાળો, વૃક્ષને ખીલેલી રાખવા વાળી જો ચેતના છે તો એ ચેતના ગુરુ ચેતના છે, ગુરુ કૃપા છે. અને એ ગુરુ ગુરુ કૃપાનું સાનિધ્ય જ્યારે આપણને બાપ સાંપડતું હોય, આપણું મહાભારતનું તો ઘણી વખત કહું કે શિષ્ય એટલે શું? હા, ગુરુ દ્રોણે એકલવ્યને દીક્ષા નથી આપી બાપ. મારા ઋષિકુમારો અહીં બેઠા છે ત્યારે કહું બાપ, એને સાનિધ્ય પણ ન હતું ગુરુનું, છતાં પણ એ કઈ શિષ્ય ચેતના હશે? ગુરુને સામે જવું પડે કે કેનો દીકરો છે. આજે જ્યારે શ્વાનને બાણ માર્યા એકલવ્યએ, અને બાણથી ભરેલું જે શ્વાનનું એક રક્તનું બૂંદ પણ ન નીકળ્યું, એને કોઈ પીડા પણ ન થઈ, અને એના મુખને એના નાદને બંધ કરવા માટે જે તીર એકલવ્યએ માર્યા, એ તીરની જે સ્થિતિ હતી એ શ્વાનને જોઈ અને ગુરુને એમ થયું કે કયા ગુરુનો શિષ્ય છે, અને ગુરુને આવવું પડે. અને એકલવ્ય પાસે જ્યારે આવતા હોય ત્યારે એક વખત તો ગુરુને એમ થાય કે એમ આજે બાપ શિષ્યને જ્યારે મહાપુરુષોનું, જ્યારે સંતોનું જ્યારે સન્નિધિ મળતી હોય અને એની કૃપાથી કાંક પ્રાપ્તિ થતી હોય એટલે સમજજો કે આ કિલોમીટર દેખાઈ રહ્યા છે, તમારી ગતિ થઈ રહી છે, ગતિ થઈ રહી છે, એનું આ પ્રમાણ છે. અને એનું પ્રમાણ સ્વરૂપ આજે પૂજ્ય બાપુના સાનિધ્યમાં, આજે ઋષિકુમારોની નિશ્રામાં, એના શ્રીમુખેથી વેદ પાઠોના માધ્યમે આપણી વૈદિક પરંપરાની ચેતના આજે ધૂણો જાગેલો છે. પણ એ ધૂણાને જ્યારે આજે અમારી બ્રહ્મ ચેતનાએ આ દેવ કર્મથી આપ્યું, ત્યારે અમારી સાધુ ચેતના આજે પોતાની શબ્દથી આ ધૂણાની અંદર જે આહુતિઓ આપી રહી છે. બસ અમે બાપ પાસે એ જ પ્રાર્થના કરીએ કે કાયમ ધૂણા ધબકતા રહે અને ધૂણાની અંદર નીકળતી એ સુગંધોને લેવા માટે શિષ્ય પોતે પોતાની કક્ષાઓ લઈ કરી અને પોતે પોતાની હા એ સુગંધોને લઈ કરીને પાછો, જેમ કહેવાય ને કે સમુદ્રમાં શીપ શીપ છીપલું આપણે છીપ કહીએ ને, જેમાં મોતી પાકે છે. છીપ સમુદ્રના તળનો જીવ છે, પણ જ્યારે સ્વાતિ નક્ષત્ર ચાલે ત્યારે એને કયો કયો બ્રહ્મદેવ એને કહેવા માટે જાય છે, કયો મહારાજ એને કહેવા માટે જાય છે કે બાપ, હા, સ્વાતિ આવે છે, ઉપર જા. પણ એને કોક ચેતના કહી રહી છે કે સ્વાતિ હા ની તૈયારી છે, વરસાદ ઉપર છે, અને સ્વાતિ નક્ષત્ર હોય અને ઉપર મેઘ મેઘ મંડાણો હોય અને સમુદ્રના તળમાં ઉપર આવી કરીને મોઢું ખુલ્લું રાખીને બે ત્રણ ટીપાઓની અપેક્ષા રાખતું હોય, બે બૂંદ મળી જાય અને સ્વાતિના નક્ષત્રમાં વરસેલા પાણીના બે બૂંદને લઈ અને છીપલું પાછું સમુદ્રના તળિયામાં બેહી જતું હોય અને એ સેવન કરતા કરતા એ ત્રણ બૂંદમાંથી બાપ એ છીપ જેવું છીપ પણ સાચા મોતી પકવે છે. કારણ કે જે સ્વાતિના નક્ષત્રમાં લીધેલા જલને, બાકી તો જલ તત્વ તો બધા નક્ષત્રોના જલો છે, પણ સ્વાતિના જલના બૂંદમાંથી મોતી પકવે છે. એમાં બાપ ગુરુ કૃપા અને ગુરુની અનુગ્રહથી જે કાંઈ કૃપા વરસે છે ને એ કૃપાને લઈને જ્યારે સંસારના તળમાં બેઠા હશો ને તો પણ યાદ યાદ રાખજો, સાચા મોતી શું છે એને પ્રાપ્ત કરી શકશું. પણ જ્યારે સ્વાતિઓ આવીએ ત્યારે સ્વાતિઓના સુગંધોને, સ્વાતિઓની ગળીઓને લઈ કરી અને થોડા ઉપર આવી જવું, હૃદયના દ્વાર ખુલ્લા રાખીને બેહી જવું. કોઈ ગુરુ કૃપા, કોઈ ગુરુ મહારાજની કૃપાથી કોઈ મહાપુરુષ આવી એની સન્નિધિમાં આપણને કાંક પ્રાપ્ત થતું રહેશે, થતું રહેશે, થતું રહેશે. પણ સ્વાતિ આવે એની ખબર રાખજો, નહીતર સ્વાતિ આવી જશે ને બીજા આવીને આયેલા જશે. પણ સમાન સંસારના સમુદ્રમાં રહેલા જીવોને આ શિષ્યના પોતે પોતાના જગતમાં બેઠો છે, પણ જ્યારે જ્યારે આવી ઘડીઓ આવે, આવી ઘડીઓને બાપ નિભાવવાની આપને શક્તિ આપે, અમારા ઋષિકુમારોને એને શણગારવાની શક્તિ આપે અને અમારી સંત પરંપરાઓને આવા આયોજનો કરવાના નિમિત્ત બનાવે. અને પૂજ્ય સંધ્યાગીરી બાપુની આ ભજન ચેતના આજે નિમિત્ત છે. પૂજ્ય ભગવતાનંદજી બાપુ એનું ભજન આજે આપણી ઉપર અનુગ્રહિત છે અને એ અનુગ્રહ કાયમ આપણા સૌ ઉપર વરસતો રહે. અને આવતા દિવસોમાં આ બાપના નાતે ને હજી અમે બંને સાથે છીએ. અમારે હા મહારાજજી પણ સ્વામીજી હમણાં નર્મદા પરિક્રમા કરી અને ભજનનો દોર લઈ કરી અને પાછા આવ્યા છે, કારણ કે હજી બધું એમને ભરેલું છે માની યાત્રામાં. એ આજે પહેલી પ્રસાદી તમને મળવાની છે બાપ. આ રાયપુર થઈને આવ્યા હતા અમારે સુરેશદાસજીને બને, પણ હજી તો ભંડાર માએ ખૂબ આપ્યું છે બાપ. અને આજે ગુરુ વંદનાના સ્વરૂપમાં આજે અજય સ્વરૂપજી પોતાની વાણીનો લાભ આપશે, એવા જ અમારા સંત પરંપરાનું ઘરેણું કહી શકીએ અને આજે અમારી ઋષિ પરંપરાનું પણ ઘરેણું કહી શકીએ એવા પૂજ્ય શ્રી ધનેશ્વરજી મહારાજ, અમારો સાધુઓનો કટકો એવા બાપા આજે આજે બાપુનો પણ હા.
કારણ કે આમાં અમારી બ્રહ્મ ચેતનાઓ છે ને, ઘણી ઘણી ઘણા ગુરુકુળો હાલે છે, જોઈ રહ્યા છીએ, બધાને દેવાતા એ સથવારાઓ મેળવી રહ્યા છે ને દઈ રહ્યા છે, પણ ગુરુ સાનિધ્યમાં જે બ્રહ્મ ચેતનાઓ જે પ્રાપ્ત કરે છે ને બાપ, અમે શબ્દથી નથી કહેતા, બસ બાપ પાસે એ જ પ્રાર્થના કરે કે અમારા ઋષિકુમારોને બસ એ ચેતનાઓથી બાપ આજે સમાજને એ પ્રવાહિત અને એ સુગંધિત ધારાઓ કાયમ અહર્નિશ આ ઘરોથી અમારા પ્રયત્નોથી કાયમ પ્રવાહિત બની રહે અને ઋષિકુમારો પોતે પોતાની દિવ્યતા ભવ્યતાની સાથે સંસ્કૃતિના આ સમન્વયના સંઘો અમારા સંતો દ્વારા, આચાર્યો દ્વારા, અને આજે બાપુ નથી પણ ક્યાંય બાપુને ચિંતા થવા નથી દીધી એવા અમારા સેવકો, બાપુના કેટલા ભક્તો. કાલે હું અમે જે ઘરે રોકાણા, હા મંગાભાઈ, હા વાહ, જય હો બાપ, આજે પહેલી વખત મળ્યા. આવા તો અનેક અધિકારીઓ.